નાસ્તો કરવા.
હા.
ફાફડી, તીખી.
ફાફડા દેખાય, ફાફડા, ફાફડા, ફાફડા વીડિયો નહીં લે.
ક્યાં ફાફડા પણ? હાલો, જો બધા બેસી ગયા.
તીખાય બહુ.
આ જલેબી આ ચટણી દિયો.
હાલો, હવે નાસ્તામાં છે ઠંડુ, એટલે કે આઈસ્ક્રીમ. જમાવટ જ હોય.
હાલે દે ભાઈ.
500 500 ગ્રામ ખાઈ જઈ મહી, બીજું શું? કઢી ખાઈ ગયા. આ ચમચી નાની નહીં પડે, ચમચી મોટી રહી લ્યો. ફેમિલી પેક લઈ આવજે ને છોકરીઓ હાટુ.
આ ફેમિલી પેક જ છે, આ ડબલા નાખ્યું એટલે.
એમ ને. હલો, આજે આવી ગયા છે બાપુના ઘરે, એટલે કે અચાનક આવવાનું છે. જો કે તમને કોઈને કીધું નથી અને ખબર પણ નહીં હોય કે આજે મારે અહીંયા આવવાનું હતું એ તો. પણ એવું હતું કે પછી બાપુનો ફોન આવતો હતો એ કે જો આવ ને તો એ કે અમારે ધૂંજાળાની બધું થઈ જાય પાછું. હમણાં નવરાત્રિ આવે છે એટલે મંદિરમાં ફરજિયાત ધૂંજાળા કરવા પડે એમ જ હતા, એટલે કીધું કરી આવીએ ને તો પછી ઉપાધિ નહીં. ને પછી એવું થાય છે કે હવે મારે અત્યારે જો હજી એક દી શ્રાદ્ધ આવશે અમારે, તે નાખવાનું હોય એટલે તે દી ઘરે રહેવું પડે. તો અત્યારે મેં કીધું જો જઈ આવીએ ને તો 3-4 દીમાં એ કામ થઈ જાય. પાછું હજી એકવાર ભાવનગર જવાનું થાય થોડાક દી પછી, એટલે મેં કીધું પહેલાં અહીંયા મંદિરનું કામ ખૂટી જાય અને ધૂણજાળાની બધું નવરાત્રિ ઉપર માણસો હોય વધારે, એટલે મંદિરે સાફ સફાઈની કરવું પડે અને ઘરે પણ કરવું પડે. એટલે બસ જો આવી ગયા છે અહીંયા. આશાબેન પણ અમારી હારે આવ્યા છે અને હું પણ આવી છું. અને બસમાં આવ્યા છે અમે. આજ ફેરે રાણા સાહેબને કાંઈ ટાઈમ નહોતો એટલે કાંઈ મૂકવા આવ્યા નથી. અમે બસમાં જ બે આવતી રહ્યું છે અને હેબલભાઈ શીતલથી તેડી ગયા હતા. એટલે જો આવી ગયા છે. અને હવે બસ જો અત્યારે મારી પાસે જાજો ટાઈમ નથી, થોડીક વાર જ ફ્રી છું, તો હાલો આવી અને ચા પાણી પીધા, હાથ પગ ધોયા, મંદિરે દર્શન કર્યા અને એ બધું થઈ ગયું છે ને હવે ધૂંજાળાનું કામકાજ ખોલીએ. એટલે કે મોટા ભાભી ભાવનગરવાળા ભાભી છે એમના રૂમ પહેલાં કરી લઈએ ને તો પછી બીજું કામ થાય, એટલે એ કરી લઈએ. અને પછી આજે 20-30 બ્લેન્કેટ ધોવાના છે, ઓસાડું છે, ઓસિકાના કવર છે, તો એ બધું રાતે ધોઈ નાખીએ ને તો સવારમાં બીજા રૂમનો સીધો વારો આવી જાય. એટલે એવું બધું છે. તો અત્યારે જો આવી ગઈ છું અહીંયા બગીચામાં આંટો મારવા. મેં કીધું જોઈ લઈએ હાલો, હમણાં કેદુની આવી નથી ને એકવાર આંટો ના મારું ને ત્યાં લગી આમ ચેન ન પડે, મજા ન આવે. અને આ ઝાડવાની રોનક તો તમે જુઓ કેટલી મસ્ત અને સરસ થઈ ગઈ છે. જો હવે તો જાસૂદ એટલા આવે ને સવારમાં ફૂલ તો આખી ડોલ ભરાય છે, એટલા હોય છે રોજે કેટલા આવે. હેબલભાઈને એને જો માંડવીમાં પાણી હાલે છે તો એ પાણી વારે છે અને અમે બધું આ કામકાજ કરીએ. કાલે ભાવનગર વાળો દાયરો બધો આવી જવાનો છે, એટલે કાલ તો પછી બધા કરવા લાગશે.
આ જો ગલકાનો વેલો છે, એમાંથી ગલકા તોડી લઈએ. ભાવનગરમાં એવું છે કે અમારા ભરતભાઈ, પછી રમીલાબેન, જોશનાબેન, અમારા રવિકુમાર, એ બધા આવવાના છે. અવની, અમારા દિવ્યો, એ તો બધા એક દી પૂરતા જ રોકાવાના છે, વધારે રોકાવાના નથી, કેમ કે એને પછી ટાઈમ નથી. એટલે કીધું એક દી પૂરતા તો એક દી પૂરતા આવી જાવ ને, એટલે કામ થોડું ઘણું કરવા લાગે ને તો વહેલા હરા કામકાજ છે એ પતી જાય ને તો પછી વાંધો ન આવે. અને ફ્રૂટમાં તો જો અત્યારે હું આવી છું જામફળ ગોતવા જ, પણ કાંઈ દેખાતું તો છે નહીં આમાં. એમાં એવું છે, છે તો ખરા, પણ હજી નાના નાના છે. જો જામફળ તો ઘણા બધા છે, પણ હજી બધા નાના જ છે, ખાવા એવા છે નહીં. ખાવા પાકેલા હોય તો ભાવે. હાલો, એક અંજીર તો મળી ગયું હો. હાલો, કોઈને અંજીર ખાવું હોય તો. અંજીરનો ભાવ પણ બહુ જ છે, પણ આ તો ઘરના છે એટલે કોઈ કદર ન કરે. બાકી માર્કેટમાં લેવા જાય તો ખબર પડે એનો ભાવ શું છે એમ. એટલે એવું છે ને. હાલો, તો હવે ધૂંજાળાનું કામકાજ કરવા માંડીએ, પછી બીજું કામ ખોલશું. સાંજે હે ને આવીને તરત કામકાજ ઉપાડી દીધું હતું. એટલે કે જો આ રૂમમાં ધૂ ખેરવાનો હતો તો એ બધું ખેરી લીધું, બધું ઊંચા નીચું મૂકવાનું હતું તો મૂકી દીધું. અને જો આ કોઠલા ઉપર તો હા આમ હમાતું જ નથી, એટલો સામાન હે. જો આ બધું હે ને અહીંયા માળીઓ બધો સાફ કર્યો, આ બધા ડબ્બા બધા ધોવાના હતા કેનિયાની બધું, તો એ બધું ધોઈ અને જો કાંધી ગોઠવી દીધી છે સરસ મજાની. અને આ માળિયા બધા સાફ સફાઈ કરીને એ બધું અત્યારે એમાં બધું કેમ કે ઘરમાં જોતી હોય એ વસ્તુ છે બધી ખેતરની ને આપણે આ દૂધાણા બધી ભેહું રાખી છે એટલે એમાં બધી વસ્તુ ઉપયોગ કરવાની છે. તો એ બધી વસ્તુ જો માળિયા ઉપર સરસ મજાની ધોઈને ગોઠવી દીધી છે. અને આવીને તરત આ રૂમમાં ઓછું કામ હતું એટલે પહેલાં આ રૂમનું કામ લીધું, એટલે કીધું કાલે પછી બીજા રૂમનો બધાનો વારો છે, એટલે એવું બધું છે. અને આ જો કોટલામાંથી બધા પોતા મરાઈ ગયા છે, મસ્ત આસન ને બધું ધોવાઈ ગયું અને સરસ મજાનો ચોખ્ખો થઈ ગયો છે ભાભીમાનો રૂમ કમ્પ્લીટ. ગાદલું હુકવવાનું હતું તો હુકવી નાખ્યું છે, ઓસળ પાથરી અને કમ્પ્લીટ થઈ ગયો છે. ભાભીમાં કાલે આવશે તે તો રૂમ કરી દીધો છે કમ્પ્લીટ, સરસ. એટલે એ બધું થઈ ગયું છે ને હવે સાંજ પડવા આવી છે, ઘણું બધું બીજું પણ કામ છે તો હાલો એ કરવા માંડીએ. અને જે છે ને ઓલા નાના ભાભી છે ને એના રૂમમાં બધું એવું છે કે એના રૂમમાં જેટલા ઓલા બ્લેન્કેટ ધોવાના છે, 25-30 બ્લેન્કેટ ધોવાના છે. તો પહેલાં બ્લેન્કેટ અત્યારે હું માન બધા ધોઈ નાખીએ, ભાભીમાં રસોઈ કરશે તો એ બધા ધોવાઈ જાય. બ્લેન્કેટ ધોવાના છે બધા, ગાદલાઓના પાથરવાના ચાદર છે 20-30, અને બાકીના ઓશિકાના કવર ને એ બધું છે. એ બધું આજે ધોવાઈ જાય ને તો જો આજ આ રૂમ તો સાફ થઈ ગયો હવે કમ્પ્લીટ ઓલરેડી, અને હવે બ્લેન્કેટો આજે ધોવાઈ જાય એટલે કાલે સીધા મંદિર અને આપણે નાના ભાભીનો રૂમ છે એ કરી નાખીએ. આજે આ રૂમનું અને ધોવાનું કામ બધું નીકળી જાય. તો હાલો એ બધું કરવા માંડીએ અને હમણાં સાંજ પડી જાય એટલે વાર નહીં લાગે, ફટાફટ કામ કરવા માંડીએ. ગોલુભાઈ જો અમારા બેઠા છે. ગોલુભાઈ હાય. હાલો, આજની હાંજ પડી ગઈ છે, ભાભીમાનો રૂમ થઈ ગયો છે, કપડાં ઘણા બધા ધોઈ નાખ્યા છે, બ્લેન્કેટ ને બધું. અને બસ જો હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ. કાલે મસ્ત મસ્ત બીજું કામ કરવાનું છે ઘણું બધું.